ચલો, અહીં વચ્ચે શું શું રાખેલું છે? સરસ, બોટલ, ભાગપેટી ને ફૂટપટ્ટી. હવે શું કરવાનું છે? તો કે બધાયમાં નાનું ને મોટું શું છે એ તમારે ઓળખીને બતાવવાનું છે. મેં હમણાં શીખવાડ્યું ને એમ, તો જેને કહીશ એ આવશે ને? ચાલો લક્ષભાઈ આવો. બોટલમાં મોટી બોટલ કઈ છે? ઓળખો જોઈએ. બોટલ મોટી કઈ છે? વેરી ગુડ, સરસ. લક્ષભાઈ માટે તાલી પાડો. આવો. ચાલો, બે નાસ્તાના ડબ્બા છે ને, એમાં નાનો ડબ્બો કયો છે? બતાવો તો. અરે વાહ, વેરી ગુડ. જિજ્ઞેશભાઈ માટે તાલી પાડી દ્યો. સરસ. ચાલો યુવરાજભાઈ આવો, લાઈનમાં વારો. ઋષિકભાઈ, યુવરાજભાઈ આવો. હા, બે ફૂટ પટ્ટી છે, એમાં મોટી ફૂટ પટ્ટી કઈ છે? વેરી ગુડ, યુવરાજભાઈ માટે તાલી પાડી દ્યો. સરસ. ચલો ઋષિભાઈ, નાની બોટલ કઈ છે? બે બોટલમાં નાની કઈ છે? સરસ. બે નાસ્તાના ડબ્બા છે, એમાં મોટો ડબ્બો કયો છે? વેરી ગુડ. બે ફૂટ પટ્ટી છે, એમાં નાની ફૂટ કઈ છે? સરસ. ઋષિભાઈ માટે તાલી પાડી દો બધાય. Very good.